નમસ્કાર મિત્રો, હવે આપણે જોઈએ ભારે શરીર, મેદ રોગ એટલે વજન વધારે. તો વજન શેના કારણે વધે છે? મુખ્ય કારણ છે કફકારક પદાર્થ, મધુર અન્ન, જેમ શ્રીખંડ, મઠ્ઠો, મીઠાઈ, ચોકલેટ આદિ કોઈ પણ મીઠાઈ જે કાંઈ ખાતા હો, મધુર રસ, પછી કોઈ પણ મધુર રસ, ગળ્યો રસ, સ્નિગ્ધ અન્ન એટલે મેંદો, બહુ ચીકણો જે પદાર્થ હોય તે, ધૃત પકવ ખીચડી, ધૃત પકવ કે ઘીમાં જે પાકતી વસ્તુ હોય તે, પછી લાડુ છે, લાપસી છે, કોઈ પણ ઘીમાં બનતી વસ્તુ હોય તે. પછી ખીચડી, રોજ સાંજે ખીચડી ખાવાની ટેવ હોય. ઘણા લોકો કે ભાઈ ખીચડી ખાવાથી વજન ઘટે, નહીં, ખીચડી ખાવાથી જ વજન વધે છે, એમાં સ્પષ્ટ લખેલું છે. વગેરેનું સેવન કરવાથી મેદ શરીર વધે છે. મેદ વધવાથી અન્ય ધાતુ જે અસ્થિ વગેરે તેનું પોષણ થતું નથી. મેદ વધવાથી માણસ સર્વ કાર્ય વિશે અશક્ત થાય છે. તૃષા, અલ્પશ્વાસ, નિંદ્રા, શ્વાસવરોધ, નિંદ્રા વખતે ઘણું ઘોરાવવું, શરીરને ગ્લાની, સિક્કો, દુર્ગંધ, પરસેવો, થોડા પ્રમાણમાં વ્યાયામ કરતાં પણ પરસેવો વળવો, અલ્પ મૈથુન ઇત્યાદિ ઉપદ્રવો થાય છે. ઉદર એટલે પેટ વધવું. વાયુ અગ્નિને પ્રદીપ્ત કરીને આહારને શોષે છે, તેથી ખાધેલું અન્ન જલ્દીથી પચી જાય છે અને બીજા આહાર ખાવાની ઈચ્છા થાય છે. એટલે એની પાચન શક્તિ એટલી તીવ્ર તીવ્ર થઈ ગઈ હોય કે ગમે તેટલો ખાઈને પચી જાય છે અને કલાક પછી તરત પાછી ભૂખ લાગે છે, આહારની ઈચ્છા કરે છે. કદાપી જમવાનો વખત ચૂકી જાય અથવા કલાક પછી ભૂખ લાગે, બે કલાક પછી ભૂખ લાગે અને ખાવાનું ન મળે અથવા સમય ચૂકી જાય તો મોટો ઘોર વિકાર થઈ જાય છે. ઘોર વિકારમાં પ્રેમ પટિકા એટલે સુગર, જવર, ભગંદર, એમાંથી એકાદો રોગ થાય છે. ભગંદરની તો બધાને ખબર હશે, અને જવર એટલે તાવ. આ બધા વાયુના ઉપદ્રવ છે. પછી આપણે સુગરની વાત કરી કે સુગર થાય છે, બરાબર છે? તો આમાં વાંચો, કફકારક પદાર્થ એ પ્રમેહ થવાનું કારણ જાણવું. તો કફકારક પદાર્થ હમણાં મેં તમને વાત કરી, શ્રીખંડ, મઠ્ઠો, મીઠાઈ, કોઈ પણ ઘીવાળી વસ્તુ, બરાબર. કફકારક પદાર્થ એ પ્રમેહનું કારણ જાણવું. પ્રમેહમાં દૂધ, નવું અન્ન, નવોદક, વરસાદનું પાણી અને ગોળ પદાર્થ કફકારક પદાર્થ, આનાથી સુગર ડાયાબિટીસ થાય છે. એટલે મેદરોગ અને સુગરમાં જે કાંઈ આહાર લેવાતો હોય એ ઘણો ખરો સેમ છે, સમન્વય છે, બરાબર છે.